નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે અમરેલીના ભાજપના વરિષ્ઠ આગેવાન ડૉક્ટર ભરતભાઈ કાનાબારને કેટલાક પ્રશ્નો પૂછવાના છે. કોણ છે ડૉક્ટર ભરતભાઈ કાનાબાર? તેમનું કયું પદ છે? કોઈ પણને પ્રશ્ન થાય કે આપ સવાલ પૂછો છો તો ડૉક્ટર સાહેબ પાસે એવું કયું પદ છે કે કયા હોદ્દા પર છે કે તમે એમને સવાલ પૂછી રહ્યા છો? તો ડૉક્ટર કાનાબાર એક એવું વ્યક્તિત્વ છે, આમ તો તે અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે, અનેક જિલ્લાઓમાં પ્રભારી રહી ચૂક્યા છે અને ભાજપના વરિષ્ઠ આગેવાન છે, પરંતુ અત્યારે તેઓ કદાચ કોઈ પદ પર નથી, પરંતુ તેમનું કદ એવડું છે કે કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ સભ્ય કે કોઈ મંત્રીની જે વગ હોય, જે પોતાની પાર્ટીમાં જેમનો પ્રભાવ હોય, એવડો પ્રભાવ એમનો છે, એટલા માટે આ પ્રશ્નો એમને પૂછવાના થાય છે. તો એવો કેવો પ્રભાવ? તો અમરેલીમાં ડૉક્ટર કાનાબાર એ એવું એક વ્યક્તિત્વ છે કે જેમને સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોતે ફોલો કરે છે. એટલે ડૉક્ટર કાનાબાર જે કાંઈ પણ બોલે કે જે કાંઈ પણ લખે તે વાત સીધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે છે અને એના કારણે ગુજરાત સરકાર, જાહેર માધ્યમો દરેક ડૉક્ટર કાનાબારની વાતની નોંધ લે છે. એટલા માટે એક આપણે એમને એક કારણ એ છે કે એટલા માટે એમને પ્રશ્ન પૂછવાના. બીજી વાત એ છે કે તેઓ પોતે ખૂબ પ્રશ્નો પૂછે છે. ડૉક્ટર કાનાબાર તેમના બેબાક સ્વભાવ માટે જાણીતા છે. તેમને આખા બોલા રાજકારણી તરીકે ઓળખ ઓળખવામાં આવે છે. મૂળભૂત રીતે વિપક્ષોએ જે પ્રશ્નો પૂછવાના હોય સરકારને કે સામાજિક બાબતોમાં જે પ્રશ્નો ઉઠાવવાના હોય તે વાત ડૉક્ટર કાનાબાર પોતાના અંદાજમાં એક્સ પર કરી દેતા હોય છે, જેના કારણે એક ચર્ચાઓનો દોર ચાલે છે. એક ઉદાહરણ જોઈએ. તાજેતરમાં તેમણે એમ કહ્યું એક્સ પર કે અમરેલી શું અફઘાનિસ્તાનમાં આવેલું છે?
તેનું કારણ આપતા તેમણે જણાવ્યું કે તેમના કોઈ મિત્ર તેમની પાસે બેસવા આવ્યા, કોઈ સ્નેહી તેમની પાસે બેસવા આવ્યા અને તેમણે એમ કીધું કે હવે મારે મારી દુકાન વગેરેનો સંકેલો કરીને રાજકોટ સ્થાયી થઈ જવું છે. ડૉક્ટર કાનાબારે તેમને આવું કરવાનું કારણ પૂછ્યું, કારણ કે તેઓ સ્ટેબલ છે, અહીંયા તેમનો દીકરો ભણેલો છે, તેમના પેઢીઓથી તેમનો ધંધો જામેલો છે, તો તમારે છોડવાનું કારણ શું? તો તેમણે એમ કહ્યું કે મારો દીકરાને કોઈ દીકરી આપવા તૈયાર નથી. આ બાબતથી ડૉક્ટર કાનાબાર આશ્ચર્યચકિત થઈ ગયા કે અમરેલીમાં એવું શું ખૂટે છે કે અમરેલીની આ દુર્દશા કેમ આવી થઈ કે જ્યાં અહીંયા કોઈ દીકરી આપવા તૈયાર ના થાય. ત્યારબાદ તેમણે અન્ય જ્ઞાતિઓના, પોતાની જ્ઞાતિ સિવાય, ડૉક્ટર કાનાબાર પોતાની જ્ઞાતિના પ્રમુખ પણ છે, મંડળના પ્રમુખ છે, એટલે તેમણે અન્ય જ્ઞાતિઓમાં પણ તપાસ કરી તો તેમણે પણ એમ કહ્યું કે ઘણી બધી જ્ઞાતિઓમાં આ સમસ્યા છે કે અમરેલીનું નામ પડતા કદાચ ભણેલો ગણેલો વ્યક્તિ હોય કે વ્યવસ્થિત વ્યવસાયી હોય, પણ કોઈ અહીંયા દીકરી દેવા તૈયાર નથી. તેનું કારણ શું? તો અમરેલીનો અલ્પ વિકાસ, અમરેલીની અપૂરતી સુવિધાઓ જેના કારણે દીકરી દુઃખી થાય, તેવા એક નિષ્કર્ષ પર તેઓ ઉતર્યા અને આ વાત તેમણે એક્સ પર લખી, જેના કારણે આ વાત ખૂબ ચર્ચામાં આવી. ખ્યાતનામ અખબારોએ તેમની નોંધ લીધી અને રાજકીય આલમની અંદર આ વાત ચર્ચાનો વિષય બની ગઈ. આ પ્રથમવાર નથી. ડૉક્ટર દરેક ડૉક્ટર કાનાબાર દરેક બાબતે પોતાનો સ્પષ્ટ અભિપ્રાય આપતા રહે છે અને તેના ઉપર ચર્ચાઓ, ડિબેટ થતી હોય છે. આપણે પણ બાજ નજરમાં ઘણીવાર તેમનો રેફરન્સ લઈએ છીએ. તો તેના કારણે શું થયું કે કાનાબાર સાહેબ તો એક વરિષ્ઠ નેતા છે, પરંતુ તે તેમના આ નિવેદનને કારણે સત્તાધારી પાર્ટી ભાજપની અંદર ઓહાપોહ મચી ગયો અને તેમના જ જુનિયર નેતાઓ દ્વારા સોશિયલ મીડિયા પર તેમને પ્રશ્નો પૂછાવા લાગ્યા. પાર્ટીએ નથી પૂછ્યા, તેમના જુનિયર નેતાઓએ પૂછ્યા છે. જે ઘણા બધા પ્રશ્નો, કારણ કે જે વ્યક્તિ પ્રશ્ન પૂછે છે તેમને અમુક બાબતનો જવાબ પણ આપવો જોઈએ તેવું આપણું માનવું છે, એટલે તે સોશિયલ મીડિયા પર આવેલા પ્રશ્નોને આપણે અહીંથી રજૂ કરશું. પહેલો પ્રશ્ન એ કે અમરેલીની દુર્દશા છે તેમાં કોઈ ના નથી, અમરેલીનો વિકાસ રૂંધાયેલો છે તેમાં પણ ના નથી, પરંતુ જ્યારે ડૉક્ટર કાનાબાર અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ હતા તો ત્યારે તેઓ પણ ઘણા સત્તાનું કેન્દ્ર હતા અને અત્યારે પણ છે. અત્યારે તેઓ સત્તાધારી પાર્ટીના એક વરિષ્ઠ નેતા છે.
તો અમરેલીના રૂંધાયેલા વિકાસ માટે તેમને પણ જવાબદાર ગણી શકાય કે નહીં? આપણે અહીંયા તેમનો જવાબ નથી માગતા, ભલે તેઓ સોશિયલ મીડિયા એક્સ પર આપે, કારણ કે તેઓ ખૂબ લાંબા સમયથી, આજે ત્રીસ વર્ષથી ભાજપનું ગુજરાતમાં શાસન છે અને કાનાબાર સાહેબ દાયકાઓથી ભાજપના નેતા છે, તો તેમની આમાં કોઈ જવાબદારી આવે કે નહીં? બીજી વાત, સોશિયલ મીડિયા સાઇટ્સ પર તેમને એવું પૂછાઈ રહ્યું છે કે આપ સાહેબ રેડક્રોસ સોસાયટીના લગભગ દોઢ બે દાયકાથી પ્રેસિડેન્ટ છો કે એક ચક્રી શાસન ધરાવો છો, તો શું ત્યાં આપ આપ ખુદ શાહી નથી? તમે કેમ એક ચક્રી શાસન ચલાવો છો? ત્યાં કેમ બીજા કોઈનો પ્રવેશ વર્જિત છે? તો તે બાબતે પણ તેમના પર આક્ષેપો થયા છે, તેમને સવાલો પૂછાયા છે. તો આ બાબતે પણ કાનાબાર સાહેબે જવાબ આપવો રહ્યો તેમની સોશિયલ મીડિયા સાઇટ્સ પર. ત્રીજી વાત, તમે સરકારને સવાલો પૂછો છો, વિપક્ષને પણ પૂછો છો, સમાજને પણ પૂછો છો, પરંતુ જ્યારે તમે સરકારને સવાલ પૂછો છો ત્યારે પંચાયતથી માંડી અને પાર્લામેન્ટ સુધી આપની સત્તા છે, તો આ વાત તમે પાર્ટી ફોરમમાં કેમ કહેતા નથી? આ વાત, આ સવાલો, અમરેલીના રૂંધાયેલા વિકાસના સવાલો તમે સરકારમાં કેમ નથી કહેતા? આપ સક્ષમ છો એ સૌ જાણે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમને ફોલો કરતા હોય તે વ્યક્તિ સાધારણ ના હોય. આપની વાત વડાપ્રધાન સુધી પહોંચે છે તે પણ એક હકીકત છે, સર્વવિદિત છે. તો આપ આટલું બધું લખો છો અમરેલી માટે, તો તેનો પડઘો કેમ નથી પડતો? સરકારમાં કોઈ ખોટ છે? પદાધિકારીઓમાં કોઈ ખોટ છે? પાર્ટીની કંઈ મનની મુરાદ બરાબર નથી? કોઈની ઈચ્છા શક્તિ નથી, જે કાંઈ હોય તે. પરંતુ આપ જે જાહેર મંચ પરથી સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાત કરો છો, તો આનો ઉકેલ આપ પાર્ટીમાં કે સરકારમાં રજૂઆત કરીને કેમ લાવતા નથી? શું ખૂટે છે તેનો ખુલાસો પણ ડૉક્ટર સાહેબે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી કરવો જોઈએ. જો વડાપ્રધાનને આ વાતની ખબર છે, વડાપ્રધાનને ખબર છે મતલબ કે ઉપર નીચેની તમામ સરકારોને ખબર છે, તો પછી અમરેલીમાં વિકાસ કેમ અટકે છે?
આપણે અગાઉ એક વિડીયો બનાવેલો કે ગ્રાન્ટો પુષ્કળ આવે છે, પુષ્કળ પ્રમાણમાં અમરેલીમાં પૈસા આવે છે, દાયકાઓથી આવે છે, પણ એ પૈસા ક્યાં જાય છે તેની કોઈ ખબર રહેતી નથી. દરેક વખતે લીંબડ જસ લેવા માટે નેતાઓ આવી જાય છે. સરકારની યોજનાઓ પ્રમાણે દરેકને ગ્રાન્ટ મળતી જ હોય છે અને અમરેલીને પણ મળે છે. રોડ માટેની મળે છે, સૌંદર્યીકરણ માટેની મળે છે, સ્વચ્છતા માટેની મળે છે, દરેક પ્રકારની ગ્રાન્ટો આરોગ્ય માટેની મળે છે. જે જુનાગઢને મળે છે, જે સુરેન્દ્રનગરને મળે છે, જે અમદાવાદને મળે છે, તે અમરેલીને મળે છે. તો તે ગ્રાન્ટનો ઉપયોગ શું? તો આ બાબતે આપ ખૂબ સત્તાના કેન્દ્રોની નજીક રહ્યા છો, આપ જાણો છો બધું, તો ક્યાં અટકે છે અને આપ જાણો છો તો આપે તેમના દોષીઓને, જે આ ગ્રાન્ટો બારોબાર પગ કરી જાય છે અથવા યોગ્ય કામ થતા નથી, તો તેમના માટે આપે શું કર્યું? તેના જવાબો ડૉક્ટર કાનાબારે આપવા જોઈએ, કારણ કે તેઓ સવાલ પૂછે છે, જનતાની સામે મૂકે છે, પરંતુ ખરેખર તેમણે આ વાત સરકારની સામે મૂકવી જોઈએ, પોતાની પાર્ટી સામે મૂકવી જોઈએ. અને તેમના આ કામને આપણે સરાહીએ છીએ કે તેઓ આ સોશિયલ મીડિયા પર વિપક્ષ જે કામ નથી કરી શકતો તે કામ ડૉક્ટર ભરતભાઈ કાનાબાર કરી રહ્યા છે. પરંતુ કેટલાક સવાલો તેમના પર પણ ઉઠ્યા છે, તો તેમના જવાબો પણ તેઓ તેમના પોતાના માધ્યમ દ્વારા, જે માધ્યમથી તેઓ લોકો સાથે સંવાદ કરે છે, એક્સના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી, જે માધ્યમથી તેઓ લોકો સાથે સીધો સંવાદ કરે છે, તેમના માધ્યમથી તેમણે આ સવાલોના જવાબો આપવા જોઈએ. જય હિન્દ, જય ભારત.